માતાજીના તાવા શરૂ છો ભાઈ, અહીંયા ભગવતી હાજરા હજુર છે, તાવા શરૂ છે. જો માતાજી હવે છોકરાની દયા ખાઈને આ બધું આવી રીતના. પહેલાં તો આપણે હાંઠી કે તાવા કાઢતા હતા, હાથે કાઢતા હતા. હવે આ કળિયુગમાં માતાજી એમ કીધું કે મોજ કરો, મારા સોરુડા દાજે બળે અમને પોહાનું માતાજી મંજૂરી આપી દીધી સરસ મજાની. આ ભાઈ બેઠા નાદાભાઈ ભુવા છે, સરસ મજાના. જો કેવા ખાટલો ઢાળીને માતાજીના પ્રાંગણમાં બેઠા છે, પૂરેપૂરી સેવા આપે છો મારો વાલીડો.
દ્વારકા. આપણી નો છે સાન.
એ હા હા.
દ્વારકા દ્વારકા.
આ છે વાંસ છે. જો આ તો રવિવાર છે, છોકરા રવિવારનો સર કર્યો. જો નનકા નનકા છોકરા તાવો કરવા આવે હો, સરસ મજાના. જો
શીલાબેન છોકરાનો તાવો છે એમ બોલજો. બોલો તો ભાઈ, ઓલા તાવા વાળાને આગળ રાખો. આ જો, આ આનો તાવો જોઈએ જાય.
પણ માતાજી તો શિકાર કરી જ લે ને તાવો. જો કેટલા નાના નાના લોટને તાવા બનાવે સરસ મજાના.
સેવક જોઈને સેવક.
હાલીને આવ્યા તે બાયું ભાળી ગઈ તે મને બેહવાનું મન થઈ ગયું. એમાં તમે નીકળ્યા સરસ મજાના. અને આટલા બધા છોકરા સરતા ફરતા હંસાબેન બેસી ગયા જો. પછી મને એમ થયું કે લાય શૂટિંગ કરી લો જો. આ છોકરા જઈ હોય તે કે હે એ ગઈ માતા આઘા હાલજો બાપા. માન પહોંચ્યા છે ઘરે, થાકી ગયા છે, સરસ મજાના આવ્યા છે તે પાછા. આગળ હાલો, આગળ હાલો. જો જો આ છોકરાનું ઈ એક દી મેં જો જો ઓલા બે આમ જાય. એ જય માતાજી, જાઓ હાલ્યા જાઓ.
હાલ્યા જાઓ, હાલ્યા જાઓ.
જો છોડી જો.
હા.
હાલ્યા જાઓ, આગળ જાઓ.
આગળ જાઓ.
જો. લે.
હા.
તમે શું કડકડ કરો છો? સરસ. જો જો હવે આ મદારીને ખેલ ભેગો કરું બધોય આ ખેલ હવે, અને હવે પછી ઘરે જાઓ, બરાબર?
હા, બરાબર.
અને થોડુંક એમ થાય કે થોડોક દિવસ છે તો આ ગોઠણ દુખે ને થોડાક સાફાણ કરું. સરસ મજાના જો આ હરતા ફરતા શેરીમાં બકાલાની લારી હત્યું ફત્યું નીકળવા માંડ્યું, સરસ મજાના. પણ ડેડે ડુંગરા જઈને આવીશું એમ જ હોય ને. થાકી ન ગયા હોય, 4 કિલોમીટર હાલ્યા અમે. રસ્તામાં બોર કેટલા ખાધા? ખોબો એક ખાધા.
હા, થાકી ગયા હો.
કેટલા બોર ખાધા?
દાદા બોર ખાધા.
ખોબો એક.
હા.
હા, અને પછી તળાવમાં પાણી હતું, ખૂનતા ખૂનતા હાલ્યા.
હા હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો ટમટમિયા ધોળા અને લાલ અને ફુદીનો થઈ ગયો. જો કેટલા સરસ ફૂલડા છે હે, શેક નથી. એ મીઠો લીમડો, એ પપૈયાના વૃક્ષ, એરડો. કોઈને માથા બાથા દુખ્યા હોય તો સરસ મજાના લઈ જાય અહીંથી. જો આ જાસૂદ ચલો, એ પાપૈયા, પપૈયાના વૃક્ષ છે સરસ મજાના. જો આમાં જો ને દવાખાનામાં હલવાઈ ગયા, બે જણાને લગાવી દીધા. જો આ બેન પાણી બેન લઈને આવ્યા ને અમારું વહુને લઈને આવી પુત્ર હતું. સવારના કામ કરતા હતા અને દવાખાને હલવાઈ ગયા ખરેખર. હવે ભગવતી બેન ન્યા રાહ જોવે. આમાં તો હવે ક્યાં જવું તોડી તોડી, ક્યાંય જગ્યા ખાલી નથી. એમ થઈ ગયું કે હવે ક્યાંક બેસી જવું છે, હક લેતા નથી. લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એમાં પડ્યા છે અમારે મહેશ્વરી મમ્મી. આ પુડલા કરી દે, પુડલા કરી દીધા. બે મરચાં ખાંડ્યા, થોડુંક લસણ ખાંડ્યું, થોડા કોથમીર ખાંડ્યા ને મગ બાફી દીધા. મગ તો કે ખાવા નથી. જો તો કેવા મગ બાફા સરસ મજાના. આવીને બપોરે મગ બાફા ને થોડા ખવડાવ્યા. હવે આ ચાર પાંચ થેપલા કરી દો, બરાબર? થેપલા નહીં, પુડલા ચણાના લોટના.
તો ડેડે ગયા તા, થાકીને આવ્યા જો ને. હવે આમને આમને હાટું જરાક કાંક કરી દઈ ખાય તો. પુડલા બનાવવાની રીત. જો મીંદડી માસી આવ્યા. બીમાર માણસને ખાવાનું. જો ને સરસ મજાનો પુડલો. આવો હંધાય પુડલા ખાવા. સરસ મજાના બનાવ્યા જો. આજ તો રવિવાર હતો, માતાજીને ડેડે જઈ આવ્યા ને મગઈ બાફા ને પુડલા કર્યા ને માતાજીને દર્શન કર્યા. હવે હાંજ પડી, વળી પાછા એમના એમ. જો કેવો સરસ થયો. બે ખાંડ્યા મરસા, થોડીક ખાંડી કોથમીર, થોડાક નાખ્યા અજમા, થોડાક નાખ્યા લીલા ધાણા, લસણ નાખ્યા અને ખૂબ ટોસી નાખ્યા આમાં ખાણીમાં. લ્યો, કેટલો સરસ મજાનો થયો જો, થયો ને. લ્યો, સરસ મજાનો થાવો જોઈએ હો બેન, મૈસૂરી બેન. હા, રાઈટ.